બસ બસ, હવે હવે હાર મત પહેરાવો. તમે મને જીતાડ્યો છે ને એ જ મહત્વ છે, કારણ કે હું બહુમતથી જીત્યો છું. એટલે રહેવા દો, હવે ખૂબ થઈ ગયું હો. એટલે આટલા બધા હાર મારા નથી પહેરવા, આ બધા હાર હું તમને પહેરાવી અને તમારું એક એકનું કામ કરીશ, તમે તો ચિંતા મત કરો હો. એટલે કામ એટલે તમે જોજો, તમારા રોડ ઠેઠ તમારા ઘર સુધી લાવી આલીશ બસ.
એટલે કોઈ છે તો નહીં, આ વાત કેમ નહીં કરવાનો છે?
હા
શિખર નક્કી આ તો ઊંઘમાં ભટબડે
સતુરભાઈ, એ સતુરભાઈ,
હા, એટલે કમા,
શેનથી વાત કરતા તમે? એટલે
એટલે તમે તો મારા સપનાની પથારી ફેરવી નાખી બુડું.
સપનું જોતા હતા તો કો.
એટલે હું જેટલા વોટોથી જીત્યો હતો સરપંચમાં, તાર શું
ના હોય સતુરભાઈ, તો એ તો સપનામાં તમે જીત્યા, પણ અમે હાસા ને હાસા જીતાડવાના તમને.
શું વાત કરો છો?
તો તમારા સપોર્ટમાં તો આ નાયણો ને કમો તો ધોડી ધોડી નાબાના.
પણ અમે હવે એક વાત કરું,
શું
એટલે દેવો પૈસા કે નહીં એ સરપંચ નહીં ઉભા રહ્યા છે,
હોય? અલ્યા ના જીતવા દઉં અહીંયા તો ક્યાંથી જીતવા દઉં અહીંયા?
તો ત્યાં ભેવા પૈસા એ દેવા ભાઈ ઉભું રાખવાનું ક્યારે છે?
એટલે તમે ખોટું બોલો છો. હું ભેવા ભાઈને મળીને આવ્યો, ભેવા ભાઈએ કીધું તું બિન હરીફમાં કે તને જીતાડીશ હું,
પણ આ નાણાં હગિયા રાખવાને વાપરી ના.
એટલે આ હું હભળીને આવ્યો છું અને કે ના સતુરાન તો કે સરપંચ નહીં બનાવો ને દેવાન કે ફાઇનલ બનાવો છે.
એવું કીધું એમ?
હું જ ને.
કમા, આ વાત હાચી છે?
એટલે હા હાચી, તાર તમારે પણ આમ ચમ આયા છો?
જો આ વાત ખોટી નીકળી તો તમારા બેનું આવી બનશે, આ તમને કહી દઉં.
હું શું કહું છું, એ આપણા સરપંચ છે ને એ અંદર અંદર કોઈક દગો રમતા ને એવું લાગે છે મને.
હા, એટલે કમા ભેવા ભાઈ દગો ના રમે હો.
એટલે ખરેખર તું જૂઠું બોલતો હોય તો
આપણે અહીંયા આટલા વોટ આલ્યા, કોઈ દાડો આપણા દગાથી આલ્યા છે?
ના, આપણે તો હા મનથી આલે છે
તો હું અહીંયા પાસે જઈને મને શું અહીંયા કીધું છે ખબર? કે સરપંચમાં તું જ આવીશ અને બિન હરીફમાં લાવી આલીશ એમ કીધું.
એવું કીધું એમ. એ તો ના હવે કોઈ કારણ ના બને, ભૂલી ગયો તમે હવે
હવે તમે વાત કરી રહ્યા એક વાત હું કહું, એમો ભાઈ તો ચાર લાખ છે પાછા, એ તમને લાગે સતુરભાઈ
ક્યાં ને.
તો એ લુમડીની ગમે એવી ચાલાકી કરતો હોય ને તો એ ભલે કરતો, પણ હું એને ચાલાકી બધી કાઢીશ પર અહીંયા જઈને.
એ ચાલ રમે છે, પણ હવે બળથી નહીં, આ નાયણો અને કમો કળથી કોમ કરશે તમારું.
તમે બે મારા સપોર્ટમાં રહેશો
એટલે અમે ફૂલ સપોર્ટ.
ફૂલ ફૂલ સપોર્ટ ને તમને જીતાડી લાવશે ઘરે બસ.
એમ ને? આ તો ભલે રૂપિયા ગમે એટલા ભાગવા પડે, વોટ એક પણ ના જવું જોઈએ.
પણ રૂપિયા પોણીની ઘોડી વેરવા પડશે.
એટલે આ પોણીની ખોટ શું, દૂધની ખોટ બસ.
હા એમ
હા હા, રેડી રેડી. પણ હવે એક કામ કરો તમે, તમે અત્યારે અત્યારે ભેમા ભાઈ જોડો છો અને ના આવે તો પેલું તો તમે દિવાલનું નામ કેન્સલ કરાવો.
હા હા હા, તો હું જઉં, તમે આવો મારા ભેગા.
ના તમે જાઓ તો નકલ કેવું લાગે કે કમર ના સડા એવું લાગે.
તમે જાતો.
હા તો જો પ્રેમથી મોને ઠીક છે ને, હમણાં ધૂળ કાઢી નાખું.
હે કમા, આ સતુરભાઈ ભેમાભાઈ પાસે તો જ્યાં છે, પણ કોઈ અળવું તો નહીં પડે ને?
હા, એટલે હળવું ના પડે ને, હળવું પડશે. ચમ ખબર છે કે આપણે છે ને સુલામ લાકડા અડ્યો પડે છે, હળી સોંપવાની છે ખાલી.
હા હા, એ વાત હાસી કરી લેતે. પણ હું શું કહું બીજું કે પોંચ પછી બીજા મળે એવું કરવું પડશે ને, એટલે આ દેવાભાઈ પાસે જવું પડશે.
હા, એટલે હવે એ તો મારા મગજમાં આખી વાત જ નીકળી છે. લે
પોંચ પછી અને પોંચ પછી હોય ના નાનું કમાનું કોમ થઈ જાય.
તો હેડો તો દેવા પાય, હું તો કહું હેડો.
હેડો હેડો.
ઓ વેલજીભાઈ, એટલે વેલજીભાઈ
હો હવે દેવા ભાઈ આવો.
શું કરો રાહો?
આ બસ બેઠો તો.
કપડે તો આમ કરે તમે
એટલે આ તો હું પડી ગયો હતો.
તે આવડવા જ્યાં તક શું લે તમે તો?
હવે હવે પડી ગયો હતો, રસ્તામાં ધૂળી હતી એકલી રેત છે, આ રેતમાં પડી ગયો હતો.
હા, એવું એમ?
બોલો બોલો, શું આયા?
એ હું તમને ટકોર કરવા આવ્યો હતો.
બોલો ને.
એટલે ભેમા ભાઈ નહીં સરપંચ, એટલે આપણે નહીં ઉભો રહ્યા, એટલે હું ઉભો રહ્યો સરપંચમાં.
હવે ના હોય,
ચૂંટણી ફોર્મ ભરવાનું છે આપણે.
તમે સરપંચમાં ઉભા રહો છો એમ?
એટલે ઓય
એટલે સારું કહેવાય. શું બોલ્યું
ઓય
તે તમે ચમ આયા? મારા ઘરે વોટિંગ માટે આયા છો?
હવે હું તમને ટકોર કરવા આવ્યો, થોડો સપોર્ટ કરતા રહેજો તમે.
હા, એટલે એમ કે વોટ મને આલ દે, મને જીતાડ દો
ઓય થોડો પ્રચાર કરજો મારો.
બહુમતીથી એમ ને?
ઓય
હો, તે વોટે આલશો ને બીજાને કહેશો કે ભાઈ દેવાભાઈ નો વોટ આલ દો અને અહીંયા જીતાડો.
રેડ, હા ફૂલ સપોર્ટ કરજો પાહા.
આખું તમે તો ચિંતા ના કરશો, મારો વોટે પડશે, મારી ડોશીનો વોટ તમારા પડશે.
હારું લો,
તમે તાર
રેડ રેડ બધાને પડાવી વોટ.
હા હા, ના કેવું પડે તમે તાર. હા, સારું સારું, ભલે ભલે.
હારું લો. હા.
હા, મારા બેટા શું કેવું હોય એને? આ સરપંચમાં ઉભા રહ્યા, હા ભાઈ તો સરપંચમાં હતા જ. હારું હાલો, આપણે તો એને વોટ હાલ જવી ઉભા રહેશે એમાં શું? આપણે તો કોમ જ થવું હતું, બીજું શું કોમ છે આપણે?
અલ્યા ભેમા, એ ભેમા, અલ્યા બહાર નીકળ ભેમા.
એટલે ચમ ભેમો ભેમો કરી રહ્યા છો? મોન હાલતા નથી આવડતું?
એ મૌન મર્યાદા ભે, બધું ભૂલી ગયો હું,
ચમ ભૂલી ગયો એટલે
કારણ કે હું તમારી પાસે આવ્યો તો તમને શું કીધું તું?
શું કીધું તું?
મેં કીધું મારા સરપંચમાં આ ફેર ઊભું રહેવાનું છે અને મને બિન હરીફમાં તમારે જીતાડવાનો છે, તો તમે દેવાન ચમ ઊભો કર્યો?
પણ મારી વાત હોભળ, તું જેવો નીકળ્યો એવો દેવો આવ્યો અને દેવે મને સરપંચની વાત કરી, પણ મને દેવો રેડી લાગે છે એટલે સરપંચ આપણે દેવાન બનાવવાનો છે ગોમવાળાને ભેળું થઈને.
હા, તમારે ગમે એ થાય તમે દેવાને હટાવી નાખો અને મને બિન હરીફમાં જીતાડવો જ પડશે તમારે.
પણ મારી વાત હોભળ, તારે કોઈ સરપંચ બનવું નથી, સરપંચ બનવામાં કોઈ મજા નથી, અને તું થોડોક રીહ વાળો છે એટલે તું સરપંચને લાયક છે જ નહીં મારા ભાઈ.
એટલે તારે ઓરિજિનલ સરપંચને તો રી હોવી જ જોવે.
પણ રીહ ના રખાય. અત્યારે તું અહીં અબિયાલ જ હું તારા માટે દાખલો આલું તે ટવકા પાડ્યા, હું સરપંચ છું ગામનો, કોઈ મને ભેમો નથી કીધું, તું અત્યારે ભેમો ભેમો કરતો હતો તો મેં કેટલી સહન શક્તિ રાખી કે.
એટલે પણ ભેમોભાઈ ભેમોભાઈ તમે શેના કારણે થઈ ગયા હતા? આ સતુરના કારણે. આ સતુરનું ગામવાળા મોન્યું હતું કે આ ભેમાને બિન હરીફમાં લાવો, તાર લાવ્યો છે, સમજો.
પણ બિન હરીફ તો મને ગોમવાળા ચારનોય કરે છે, આ એક દરનો નથી કર્યો, આ ચોથી વખત હું બિન હરીફ થયો છું.
હવે તમારે શું કરવાનું છે? મને આ બિન હરીફમાં લાવવાનો છે કે નહીં કહો?
મારી વાત ભાઈ, તારે સરપંચ નથી બનવાનું. સરપંચ આપણે દેવો રેડી છે અને દેવાન બનાવવાનો છે સરપંચ.
તમારે જો હવે દેવાન ઊભો રાખવો હોય ને તો આ ગામમાં કાયદેસરની ચૂંટણી થશે.
પણ ચૂંટણી ચો કરવાની આવે છે, આપણે દેવો રેડી છે, હું એમ કહું છું.
મારે નહીં રેડી ને, તમારે રેડી છે, પણ મારે નહીં રેડી, ગામવાળાને રેડી નથી.
મારી વાત ભાઈ, આપણે ચૂંટણી નથી કરવી અને દેવાન સરપંચ બનાવવાનો છે, તું એમાં હું શું માથું કરતો નહીં.
એટલે હું શું માથું નહીં ઘાટા માથા વઢાઈ જશે, આ તમને કહી દઉં પાછું.
એટલે તું શું બોલે આવ, પોતાને ફોન છે કોઈ?
ના, સરપંચ તો હું બનાવવાનો નહીં જ રહું, આ તમને કહી દઉં.
હું એમ કહું છું, મારું મોની જા, તારે નથી બનવું સરપંચ.
મારો મોનવાન નહીં રેડી. અને તમારે હવે આ ગામમાં ચૂંટણી કરાવી છે એવું તમે નક્કી કરી જ નાખ્યું છે,
ચૂંટણી તો સતુર હોબલ ગામમાં આજે નહીં થાય ને કાલે નહીં થાય, બિનહરીફ થાય રહી છે ને બિનહરીફ થતી રહી છે.
તો તમારે જોવો જોજો તાર હવે આ સતુરો શું કરે, તમે ઓર રાખો હેડો તાર.
આ મારું દિયોદર, હા.